એમાં એટલું બધું ચગાવ્યું અને અમારા જેવા અમારા જેવા આગેવાન જે બેનુ દીકરીઓને ન્યાય દેતા હોય એની ઉપર એફઆઈઆર કરી એ તો કરી પણ ફક્ત મારા મારા ખાલી બે ત્રણ દીકરા દીકરા ખાસ કરીને તો મારી સાથે છે તો મારા મારા દીકરા દીકરા માથે એ આખું અમારી પાસે ફૂટે છે બરાબર છે અમે ત્યાં હતા અમે બેઠા હતા અમે નથી કોઈ મારકૂટ કરી અમે નથી કોઈ પણ કોઈ જાતનું કોઈ એવું એવિડન્સ નથી કે અમારી માથે જે ફરિયાદ થઈ છે એ ફરિયાદ થઈ શકે તો આ ક્યાંનો ન્યાય જે ન્યાય દેવડાવે છે એની ઉપર પણ તમે જો ચડી બેસો અને અમારી સાથે પણ જો આવું થતું હોય તો આવી બેનો કર્યું કોની પાસે જશે પૈસાની માંગણી સો ટકા છે જે કરી નથી બરાબર છે તો એ લોકો પાસે એવિડન્સ તો હશે ને કેમ કે એ લોકોનો ફોન ચાલુ હતો અને મેં કીધું હતું કે તમારા ફોન ચાલુ રાખો અમારા ફોન ચાલુ રાખે તો એ લોકોને કેવો પ્રૂફ પુરાવા આવે એક શબ્દ પણ એક રૂપિયાનો નીકળો હોય કોઈ પણ એક શબ્દ એવો નીકળો હોય કોઈ પણ એની પાસે એવા એવિડન્સ હોય તો એ લોકોને કેવો મીડિયા સામે આવે અને મીડિયા સામે બધી રજૂઆત કરે અને પ્રૂફ પુરાવા આપે કે અમે કોઈ પણ એક રૂપિયાની પણ માંગણી કરી પણ આની પાછળ બીજા કોઈ તત્વો કામ કરી રહ્યા છે વર્ષ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં સૌથી ચર્ચામાં આવેલું નામ એટલે ક્ષત્રિય મહિલા નેતા પદ્મિવાડા જેમાં પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજને લઈને જે વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું હતું અને તેની સામે જ્યારે પદ્મીની બા વાળા ઉગ્ર જોવા મળ્યા હતા અને તે સમયે સૌથી ચર્ચિત નામ પદ્મિબા વાળાનું હતું ત્યારબાદ ફરીથી વધુ એકવાર પદ્મિ બા ચર્ચાનો વિષય બની ગયા છે નમસ્કાર લાઇટ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મીક્ષુ ઠક્કર આ વખતે પદમિની બાવાળા પોતાના કોઈ પણ નિવેદનને કારણે ચર્ચાનો વિષય નથી બન્યા પરંતુ તેમના ઉપર હની ટ્રેપનો આરોપ લગાવવામાં આવ્યો છે એક વ્યક્તિ દ્વારા જે છે તે એક હની ટ્રેપનો આરોપ રમેશભાઈ દ્વારા પદમીની બાવાળા ઉપર હની ટ્રેપનો આરોપ લગાવવામાં આવ્યો છે જેમાં સમગ્ર ઘટના એ હતી કે ફરિયાદી રમેશભાઈ દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે થોડા સમય પહેલા જ તેજલ નામની એક યુવતી મારા ઘરે પધારે છે અને તે સમય દરમિયાન મને મંદિરનું એડ્રેસ પૂછે છે અને ત્યારબાદ નંબરની આપલે થાય છે અને તે પછી જ તે તેજલ નામની યુવતી જે છે તે સતત મને વિડીયો કોલ કરતી હોય છે અને મને એવું કહે છે કે મારો પતિ જે છે તે તેનું અવસાન થઈ ચૂક્યું છે એટલે તમે મને સાતથી આઠ લાખ રૂપિયા આપો હું તમારી સાથે સૂવા પણ તૈયાર છું તે રીતની વાત જે છે તે તે તેજલ બેંક દ્વારા કરવા માં આવી હતી અને સતત જે રમેશભાઈ નામના ફરિયાદી છે તે તેઓ કહી રહ્યા છે કે ભલે તેજલબેન દ્વારા આ રીતની વાતો કરવામાં આવી હોય પરંતુ મેં તેના વિડીયો કોલ કટ કરી દીધા છે અને ત્યારબાદ ગોંડલ ખાતે એક ઓફિસમાં એ રમેશભાઈ તેમજ તેજલ નામની એ યુવતીને બોલાવે છે અને તે સમય દરમિયાન પદ્મિની બા અને તેમના પુત્ર પણ એ ઓફિસ ખાતે પહોંચે છે અને ત્યારબાદ સમગ્ર મામલે રમેશભાઈ દ્વારા પોલીસ સ્ટેશનમાં પદ્મિની બા વાળા તેમના પુત્ર અને અન્ય બે

બેન રાજકોટ રહેતા હતા અને સત્ય સમર્પણ ન્યૂઝ દ્વારા મને બોલાવામાં આવી બરાબર એ બેન ત્યાં ગયા હતા એ બેન કઈક ન્યાય માટે અને એક એના પરિવારનું એ બધું કરવા ભાઈનું પણ બધું કેવા ગયા હતા અને એ જ ન્યૂઝ મારફતે મને બોલાવવામાં આવી પછી હું ત્યાં ગઈ પછી બેનની મેં રજૂઆત સાંભળી મેં બેનને એવું કીધું મેં કીધું બેન બે પાસા મારે સાંભળવા પડે એટલે મેં કીધું એ ભાઈ છે એને પણ મારે સાંભળવા પડશે તો એક સમાજની આગેવાન તરીકે મેં તો આવા કેટલા બેન દીકરીઓના પ્રશ્નો સોલ્વ કર્યા છે અને ઘરે જઈને સોલ્વ કર્યા છે અને મારી આખી ટીમે છે અને મારી પાસે પ્રૂફ પુરાવા છે તો ઘરે અમે શું કામ ન જઈ શકીએ ઘરે અમે શાંતિથી અમે વાતાવર વાતાવરણ અને જો થોડોક ઠપકો આપી અમે અને થોડું કહીએ ખરા તો અમારું એક એવું હતું ઈ ભાઈ ફોન કર્યો ભાઈ ના આવ્યા ભાઈ એમ કીધું હું નહીં આવું આપ લોકો અહીંયા આવો બરાબર અમે અહીંયા આવ્યા ગોંડલ આવ્યા તો ભાઈ એવું કીધું કે આપણે આપણા ઘરે બેસીને વાત કરીએ કીધું ઓકે કઈ વાંધો નહીં ભાઈને અમે બધું દેખાડ્યું મેં ભાઈ આ શું છે તમે શું જોવો છો મારે જોવડાવવું છે અને અમારું એક પેલો તો એવું જ હતું કે એ ભાઈને અમારે ખુલા પાડવાતા કે કોઈ પણ જોવડાવવા જાય અને આવા બેનો દીકરીઓને ખોટા સકંજામાં લઈ અને શોષણ ન કરે બરાબર અને ઈ ભાઈ ની પૂરેપૂરી તૈયારી હતી આ બે નું શોષણ કરવાની એટલે અમે એને ખુલ્લા પાડવાના હતા એટલે અમે મેં એનું સાંભળ્યું પછી ભાઈ માફી માંગવા માંડ્યા એના દીકરી માફી બધા અમારી પાસે કેટલી બધી માફી માંગી ગઈ અને કે બેન જાતું કરી દો એના દીકરીને કઈક સિઝરિયન છે એ રોવા માંડ્યા બહુ અને ભાઈએ કેટલી વખત માફી માંગી કે સો વખત મારી હવે કોઈ દિવસ કઈ ભૂલ થાશે નહીં એટલે અમે એની ઉપર વિશ્વાસ કરી ગયા છતાંય મને એક એવું થયું કે અમે અહીંયાથી નીકળશું એટલે અમારી ઉપર કઈ પણ એક્શન લેવાય ખોટી આ લોકો એટલે અમે એમને એમ કીધું કે ભાઈ આપ ન્યૂઝમાં આપની માફી પત્ર એક અમને આપી દો અમારે કઈ વાયરલ પણ નથી કર્યું પણ બીજી વાર આવું કોઈ બેન દીકરીઓ સાથે આપ કરતા નહીં બસ આટલી જ વાત હતી એમાં એટલું બધું ચગાવ્યું અને અમારા જેવા અમારા જેવા આગેવાન જે બેનો દીકરીઓને ન્યાય દેતા હોય એની ઉપર એફઆઈઆર કરી એ તો કરી પણ ફક્ત મારા ભેગા ખાલી બે ત્રણ દીકરા વાયવા હતા ખાસ કરીને મારા દીકરા તો મારી સાથે જ હોય છે તો મારા દીકરા માથે છે ને ભાઈ એફઆઈઆર મારા દીકરા અહીંયા આખો અમારી પાસે ફૂટ ફૂટે છે બરાબર છે અમે ત્યાં હતા અમે બેઠા હતા અમે નથી કોઈ મારકુટ કરી અમે નથી કોઈ પણ કોઈ જાતનું કોઈ એવીડન્સ નથી કે અમારી જે ફરિયાદ થઈ છે એ ફરિયાદ થઈ શકે તો આ ક્યાંનો ન્યાય જે ન્યાય દેવડાવે છે એની ઉપર પણ તમે જો ચડી બેસો અને અમારી સાથે પણ જો આવું થતું હોય તો આવી બેનો દીકરીઓ કોની પાસે જશે એ મારે પ્રશ્નો પૂછવો છે અને અત્યારે કેટલા બધા રેફ કેસ થાય છે ન્યાય મળે છે દીકરીઓને

બીજા કોઈ તત્વો કામ કરી રહ્યા છે યાદ નહી બારે આવશે અમે નિર્દોષ છીએ બેન નિર્દોષ છે બરાબર આ તો એવું થયું ઊંધું પડ્યું કે અમે તો બેન ને સહાય કરવા ગયા અને અમારી ઉપર આ લોકો દર્જ કરી દીધી પણ શે નહી અમે કેમ કેમ અમને મને કોઈ હક નથી અને મારી પાસે તેવા પુરાવા છે હું ફરી વાર કહીશ કે કેટલા બધા બેનુ દીકરીઓને સોળ સોળ વર્ષથી કેસ ચાલતા હતા ને જેને ન્યાય નથી મળ્યા ને એને મેં ન્યાય દેવડાયો છે અમે એને મારી ટીમે ન્યાય દેવડાયો છે તો હું શું કામ ન જઈ શકું કોઈના ઘરે અને મેં કોઈ એવી માંગણી અમે નથી કરી ને અમારી ઉપર આવા ખોટા ખોટા આક્ષેપો મૂકવામાં આવે છે